માંડલના બસ સ્ટેશન રોડ ઉપર એડીસી બેંકનું નવું બિલ્ડિંગ આકાર પામશે.
માંડલના બસ સ્ટેશન રોડ ઉપર એડીસી બેંકનું નવું બિલ્ડિંગ આકાર પામશે, જેનું ભૂમિપૂજન કરાયું. બેંકના ડીરેક્ટર, પૂર્વ ધારાસભ્ય સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત સન્માનનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. માંડલ બસ સ્ટેશન રોડ ઉપર આવેલું જૂની કોટન જીનની જગ્યામાં the Ahmedabad district cooperative બેંકની માંડલ શાખાનું નવું બિલ્ડિંગ આકાર પામશે. હાલ એડીસી બેંક માંડવી ચોક ખાતે વિસ્તારવામાં આવેલી છે અને ખેડૂતો, ગ્રાહકોની સવારના સમયે આ બેંકમાં કતારો લાગે છે. બજાર વિસ્તાર એટલે સવારે શાક માર્કેટ, વાહનોની અવરજવર પણ વધારે હોય છે, જેથી બેંકના ગ્રાહકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ પાર્કિંગ વ્યવસ્થાના અભાવને લઈને ચેરમેન અજયભાઈ પટેલના નેતૃત્વમાં માંડલ બેંકના ડિરેક્ટર મણિલાલ પટેલના માર્ગદર્શન હેઠળ બેંક દ્વારા બસ સ્ટેશન રોડ ઉપર નવું બિલ્ડિંગ બનાવવાનો નિર્ણય કર્યો છે. ત્યારે આજ તારીખ ત્રીસને અખાત્રીજના રોજ એડીસી બેંકના નૂતન બિલ્ડિંગનું ખાતમુહૂર્ત, ભૂમિપૂજનનો પ્રસંગ યોજાયો હતો. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયા, એડીસી ગ્રુપના ડિરેક્ટર અને એપીએમસીના ચેરમેન મણિલાલ એસ પટેલ, બેંકના જિલ્લા પ્રતિનિધિઓ, મેનેજર તેમજ સંપૂર્ણ સ્ટાફ અને બેંક હેઠળ આવતી મંડળીઓનો સંપૂર્ણ સ્ટાફ, જીનિંગ સોસાયટીના કર્મચારીઓ, પ્રતિનિધિઓ તેમજ ભાજપ અગ્રણીઓ અને ખેડૂત, બેંકના ગ્રાહકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સવારે શુભ મુહૂર્તે વિદ્વાન ભૂદેવ નિલેશભાઈ રાવલ દ્વારા ભૂમિપૂજનની વિધિઓ કરાવાઈ હતી. શિલારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ ભૂમિપૂજન પૂર્વ ધારાસભ્ય અને બેંક ડિરેક્ટર દ્વારા કરવામાં આવ્યું હતું. સંપૂર્ણ વિધિવિધાન સાથે ખાતમુહૂર્ત સંપન્ન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નજીકના મોક્ષધામ ખાતે યોજાયેલા સંમેલનમાં મંચસ્થ મહાનુભાવોના સ્વાગત સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો. મંચસ્થ મહાનુભાવોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને ત્યારબાદ કાર્યક્રમના અંતે સૌએ સાથે મળીને સ્વરૂચિ ભોજનનો સ્વાદ માણ્યો હતો. અહેવાલ બાય Maa News, પ્રતિનિધિ મહેન્દ્ર ગજ્જર, માંડલ.
આજે માંડલમાં એડીસી બેંકની અંદર જે ખાતમુહૂર્ત કરવામાં આવી છે, તો કોણ કોણ અધિકારીઓ હાજર હતા અને આપ નામ પરિચય સાથે કહો.
આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન શ્રી વજુભાઈ ડોડિયા સાહેબ હતા અ- છે, જેઓ અમારા બેંકના ઘણા બધા વર્ષોથી ડાયરેક્ટર છે. અ, અતિથિ વિશેષ અમારા શ્રી મણિકાકા છે. હું પોતે સીઈઓ એમ એલ બહેડિયા છું. અહીંયા અમારા ચીફ કન્સલ્ટન્ટ શ્રી કિરીટભાઈ ઠાકર છે, એજીએમ અમારા કિરણભાઈ ત્રિવેદી સાથે છે અને ઘણા બધા લોકલ મહેમાનો, આગંતુકો, ગ્રાહકો અને શુભેચ્છકો પણ મિટિંગમાં હાજર રહ્યા છે. આજના અમારા બેંકના, એડીસી બેંકના માંડલ શાખાના નવા ભવન બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં શ્રી વજુભાઈ સાહેબ, જેઓ અમારા ડિરેક્ટર છે, મુખ્ય અતિથિ છે, મણિભાઈ સાહેબ આજના અતિથિ વિશેષ છે. અમારા ચીફ કન્સલ્ટન્ટ શ્રી કિરીટભાઈ છે. હું પોતે અહીંયા સીઈઓ તરીકે કામ કરું છું, હાજર છું અને મારા એજીએમ પણ હાજર છે અને મારા હેડ ઓફિસના અધિકારીઓ પણ હાજર છે. આ ખાતમુહૂર્ત આ બેંકની જે માંડલ શાખા છે ઓગણીસો ત્રેસઠમાં શરૂ કરી હતી, પણ લોકોની માગણીઓને લીધે અને જગ્યા છોટી પડતા, નાની પડતા પછી આ નવું ભવન બનાવવાનો વિચાર કર્યો મેનેજમેન્ટે, જેમાં અમારા ચેરમેન શ્રી અજયભાઈ સાહેબનો મોટો ફાળો છે, એમઓપી સાહેબનો પણ મોટો ફાળો છે અને આજે આ જગ્યા લીધી છે. એક આ ભવિષ્યના લાંબા ગાળાના આયોજન માટે આ ભવન અમે બનાવવા જઈ રહ્યા છીએ. તાલુકાનું આ સર્વશ્રેષ્ઠ બિલ્ડિંગ બનશે એવી અમને આશા છે.
એટલે આ કેટલા ટાઈમની અંદર અંદાજે બનશે આ બિલ્ડિંગ?
એક વર્ષની અંદર લગભગ બની જશે, તૈયાર થઈ જશે.
એટલે આ બિલ્ડિંગ બનાવવાથી ખેડૂતોનો કેટલો લાભ થશે?
ખેડૂતોનો એમના જે અહીંયા આવવાથી અવ્યવસ્થા થતી હતી, એમના સાધન મૂકવાની, બેસવાની, સાંકડી પડતી જગ્યા, એના લીધે એમને સુવિધા મળશે અને એક મિટિંગ હોલ પણ બનશે. તાલુકા લેવલનું આ જે મથક છે, તો અમારી જે તાલુકા લેવલની શાખાઓ છે બધી અહીંયા અમે મિટિંગ પણ કરી શકીએ છીએ, એમને માર્ગદર્શન આપી શકીએ છીએ. ખેડૂતલક્ષી જે કાર્યક્રમો આયોજન થાય છે એમાં પણ મોટાભાગના ખેડૂતો અહીંયા હાજર રહે તો એ કાર્યક્રમમાં એમને પણ લાભ મળી શકે એવો છે. અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડની જે આજની તારીખમાં બસો આઠ શાખાઓ કાર્યરત છે અને એમાં આ વર્ષે અમે એક નવું એક્સટેન્શન કાઉન્ટર પણ ખોલ્યું છે. સાથે તમને કહું તો બેંકનો બિઝનેસ સત્તર હજાર પાંચસો કરોડથી વધુ થઈ ગયો છે. બેંકનું એનપીએ બિલકુલ ઝીરો છે. સાથે અમારો બેંકનો છેલ્લા બે વર્ષથી નફો સો કરોડથી વધુ થાય છે, ચોખ્ખો નફો. અમે ગયા વર્ષે બેંકની જે શતાબ્દી વર્ષ મનાવ્યું નવ માર્ચ પચીસ સુધી, એમાં જિલ્લાના મોટા ભાગના ગામોમાં, સો ટકા ગામોમાં અમે આમ સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે, મેડિકલ કેમ્પ કર્યા છે, હેન્ડીકેપ લોકોને અમે એમને ટ્રાયસિકલ પણ આપી છે અને ધાર્મિક સંસ્થાઓમાં અમે વાજિંત્રો પણ ઉપલબ્ધ કરાયા છે. નાના બાળકોને અમે સિક્યુરિટી સંબંધમાં ગાઈડન્સ માટે બુક્સ પણ આપી છે. આમ ઘણી બધી પ્રવૃત્તિઓ બેંક અજયભાઈ સાહેબના નેતૃત્વમાં કરી છે. અમારા જગદીશભાઈ પટેલ સાહેબ નેતૃત્વના છે, તેઓ વાઇસ ચેરમેન છે, એમનું પણ માર્ગદર્શન અમને મળી રહેશે.